પહેલાં માંડવી વાવને શરૂ કરી દઈએ આપણે. વાવણીનો દિવસ છે, મોઢા પર ખુશી જોઈને તેમ થતું છે શું થઈ ગયું છે. તો જો આજે ભાઈ ને રાતનો આપણે વરસાદ આવી ગયો જોરદાર રીતે, એટલે કે વાવણી થઈ ગઈ છે. એટલે જો અત્યારે જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી નવા વિડીયોમાં. તો મિત્રો ઘણા કહેશે કે ક્યાં ખોવાઈ ગયો હતો? તો મિત્રો એવું નથી, હું એ ગયો હતો મારા મામાના ઘરે રોકવા માટે, એટલે થોડાક દી બે ચાર દી રોકાણો એટલે વ્લોગ નહોતો બનાવ્યો. અને હવે આવી ગયો છું ઘરે પાછો. અને જોઈ લો દાંતણ કરતો કરતો મોઢું નથી ધોઈને આજે મોઢા પર ખુશી જોઈને તેમ થતું છે શું થઈ ગયું છે. તો જો આજે ભાઈ ને રાતનો આપણે વરસાદ આવી ગયો જોરદાર રીતે, એટલે કે વાવણી થઈ ગઈ છે. એટલે જો અત્યારમાં વાડીમાં જ આટો મારો નીકળી ગયો હું, વાવણી આપણે થઈ ગઈ છે. તો એટલે કીધું તમે ખુશ ખબર આપી દેજો, મોઢું નથી ધોઈ દાંતણ કરતા કરતા હોઈ ગયો લીમડાનું. એટલે વરસાદ આવી ગયો તો જો આમાં ક્યાંક ક્યાંક પાણી ભર્યું જો દેખાતું છે તમને. હજી પાણી ભર્યું એટલે રાતનો સારો વરસાદ આવી ગયો આપણે, અને હજી આવી જાય એવું લાગે છે, અને આવી જાય તો સારું હજી. તો હાલો આપણે કૂવો આંટો મારતા જ આવી. કૂએ જ પગી આપણો કૂવો તો તમને ખબર છે ખાલી જ છે, થોડુંક જ પાણી છે, પણ જો ખાલી કુંડીથી એમાં એટલું પાણી ભરાઈ ગયું એટલે તમને એ પ્રમાણે અંદાજ આવી ગયો છે કેટલો વરસાદ આવી ગયો છે. તો હાલો ઘરે જઈએ અને મોઢું બોઢું ધોઈ નાખ્યું અને કંઈ વાવવા નહીં વાવવા માંડ્યું, આપણે વાવણી થઈ ગઈ એટલે
ઝીણા ઝીણા સાટા શરૂ થઈ ગયા પાછા અત્યારમાં.
સિરાઈ બીરાઈ લીધી અને કપડાં બપડા બદલાઈ લીધા છે ને હવે આવી ગયા છે આપણે પડામાં. જોઈ લો વરસાદ આવ્યો એટલે માંડ્યો આવી ગયા છે. પહેલાં આપણો એમ થાય ને પહેલાં વાવવાની છે કાકાનો એમ, એટલે મદદ કરવા આવી ગયા છે. કીધું આ જો આ ઓટોમેટિક વાવણી છે એટલે તમને ખબર છે એમાં વજન બહુ ઝાઝો હોય એટલે ઉપાડવામાં એકથી ઉપડે નહીં, ઝાઝ ના જોવે એટલે આવી ગયો કાકાનું ઓલે. તો અને જો હજી આજ ગરમી છે, આજે લાગે છે વરસાદ આવે એવું. તો હાલો પહેલાં માંડ્યો વાવને શરૂ કરી દઈએ આપણે. વાવણીનો દિવસ છે, ખોટી નતો. અત્યારે હાલત મારી થોડીક કેજ્યુઅલ છે, પણ તમે સંભાળી લેજો, એડજસ્ટ કરી લેજો. તો જો એટલે ભાઈ વાગી ગયા છે સાડા બાર અને હવે જો અહીંયા થાંભલો દેખાય ને ના સુધી વાવવાનું છે. પછી માંડ્યું કાકાનો એટલે ધોવાય છે, પછી બપોર પછી આપણે લે, એટલે અત્યારે જેટલું ઓલું કર્યું એટલે એટલે આપણે ઓલામાં વાવવાની છે બપોર પછી માંડવી. તો હાલો હવે બપોર પછી અથવા આગળ મળવી, કન્ટિન્યુ બનાવી જો. તમારે વાવણી થઈ કે નથી એ થશે કોમેન્ટ કરો. અમારે થઈ ગઈ છે વાવણી એટલે વાયદી માંડવી.
હવે આવી ગયા આપણે ઓલા માંડવી માટે. જોઈ લો ભાઈ, આટલું વાઈ ગયું છે અને આટલું બાકી છે, એટલે જો જરાક બાકી રહ્યું વાવવાનું થોડું. જો જાવ હું ઘરે પાના લેવા માટે, કોઈને ભાઈ આટા ઓછા હોય ને તો કહેજો, આપણે ફ્રીમાં આટા ચડવામાં આપશું. એટલે પાના લેવા જાઉં ને એટલે માટે કહું છું ભાઈ, હું તો તમારા હારા માટે કહું છું, તમે કહેતા હું તો ચડાવી દઉં આટા હોતો ને ભાઈ. તો જો મિત્રો અત્યારે પડી ગઈ, આવી ગઈ છે સાંજ પડવાની. હું જો અત્યારે આવી દાદા પગે લાગો ને હાથ જોઈને જો તમને ખબર પડી ગઈ છે તે હું કરતા. તો જો અત્યાર સુધી આપણે છે ને આ દાદાવાળા પડા મને માંડવી આવતા હતા. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું. જો પસંદ હોય લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આપણે તમને મળીએ નવા વિડીયોમાં કાલે. ત્યાં સુધી બધાને બાય.